હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા દેશી મિની વ્લોગમાં. આજે સવારે અમારે જવાનું હતું બીજી વાડીએ, તો હું ને મારા પપ્પા થઈ ગયા ઓન the way અને આવી ગયા બીજી વાડીએ. આ છે મારી બીજી વાડી અને અહીંયા સરસ મજાનું આંબાનું ઝાડ છે, જોઈ શકો છો તમે, એમાં સરસ મજાનો મોર આવી ગયો છે. અને આ છે કેળનું ઝાડ, એમાં પણ સરસ મજાના કેળા આવી ગયા છે. અને આ છે જામફળીનું ઝાડ, એ હજુ નાની છે એટલે એમાં જામફળ નથી આવ્યા. અને આ છે રાયણનું ઝાડ, એમાં પણ હજુ રાયણ નથી આવી. અને આ પણ એક ફળનું ઝાડ છે, તો કમેન્ટમાં કહેજો કે આ કયા ફળનું ઝાડ છે. અને આ છે સરસ મજાનો સરગવો, એમાં પણ સરસ મજાના ફૂલ આવી ગયા છે અને નાની નાની શીંગું પણ આવી ગઈ છે, જોઈ શકો છો તમે. પછી અમે આવી ગયા ખેતરમાં આંટો મારવા, તો એમાં પણ સરસ મજાના ધાણામાં ફૂલ અને નાના નાના ધાણા આવી ગયા હતા. પછી અમે આવી ગયા ઘરે. પછી મારા મમ્મી પપ્પાને જવાનું હતું કાકાની વાડીએ, તે પણ નીકળી ગયા. અને બંને ભાઈને જવાનું હતું નંદુની સ્કૂલે, 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ હતો ત્યાં, તો એ પણ નીકળી ગયા અને ઘરે હું રહી ગઈ એકલી. તો આજનો મિની વ્લોગ અહીંયા સુધી હતી. તો મોર મિની વ્લોગ માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye.